ચૂંટણી પરિણામ આવતા લોકો માટે નિરાશાજનક સમાચાર આવી રહ્યા છે. ગઈકાલે અમૂલ ડેરી દ્વારા દૂધ સહિત અન્ય પ્રોડક્ટ્સના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો. સામાન્ય નાગરિકના ઘરમાં મુશ્કેલી પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. હવે બરોડા ડેરી દ્વારા પણ દૂધના ભાવમાં વધારો ઝીંકાયો છે. બરોડા ડેરી દ્વારા દૂધના ભાવમાં વધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. બરોડા ડેરીએ પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો છે. આ નવો ભાવ વધારો આવતીકાલથી લાગુ થઈ જશે. દૂધના ભાવમાં અચાનક થયેલા વધારાની અસર સામાન્ય લોકો પર પડવાની છે. મોંઘવારીમાં જીવી રહેલા લોકોને વધુ એક ઝટકો લાગશે. અમૂલ ડેરી દ્વારા દરેક પ્રકારના દૂધમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો, જેનો અમલ આજથી થઈ ગયો છે. આજથી અમૂલ તાજા ચોપન રૂપિયા, અમૂલ શક્તિ સાઠ રૂપિયા અને અમૂલ ગોલ્ડનો ભાવ છાસઠ રૂપિયા પ્રતિ લીટર થઈ ગયો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.